બોન હાલ હાલ પૂજવા જવાની છે. ઓલી બધી ગામની સોડિયું પૂજીને વહી ગયું હશે, આરતી કરવાની હશે, એટલે આપણે ગાયો ઘા પૂજવા જાય. અને આજ તો આપણે પ્રસાદી લાવી બધાને દીશું. હાલે બોન, આમ તો જો ઓલા બે ગાંડા શું કરે છે? આમ જો તો કેવા બે ગાંડા ને ગાંડી બે બાજે. આમ તો જો. હા,
આ ગાંડા આગો જા, વાહ વાહ, વઈ જા, વઈ જા, નકર હું તને મારીશ. મારો મારો એને. પેલા છોકરા, તને ખબર પડે? હું મોરા જ રહ્યો. તારે છોકરા નો રહેવાનું હોય. શંકર ભગવાન કેવાય. એ શંકર ભગવાન ને એમ નો આવી. આપણે બે પૂજા કરી.
તમે શું કરો?
આમ પૂજા કરી.
શીની?
શંકર ભગવાન ની.
એ આયા નો પૂજા કરવાનો, આ માતાજી રહ્યા ને આ પૂજા કરવાનો. હા, મંદિરમાં જવાનું પૂજા કરવા.
તો મંદિર તો મેં ભાડું જ નથી.
ઈ આમ છે મંદિર.
મને લેતા જાજો.
હાલો.
તારે નથી આવું.
એ બાજવા નો હોય, હાલો ને એમાં બાજવા હોય.
એ તારે બાયું હોય નો અવાય. એ તારે બાયું હોય નો અવાય. લઈ જાવી.
એ હાલો ને એમાં બાજવા નો.
મને ખાવાનું દે ને.
એ ઝારીને ખાવાનું, અત્યારથી નો ખાવાનું હોય.
હે, જારીને પછી ઈ ઈ કેમ હોય? ઈ જારવાનું કેમ હોય?
યા હાલો તમને શીખવાડું.
મને શીખવાડ.
આવા પાંચ દી થઈ ગયા છે, વરસ છે આ. તમે કાંઈ ખાતા જ નતા ને.
મને કોઈ દે તો ખાવ ને હું.
તે વરસના
ના કહું, જારે ને અત્યારે આપણે ખાવાનું.
એ સોરી, તું આયા કા ઊભી છો? હમથી તે આયા રેસ તું? હા, તે હારું લે, મેં તારી પૂજા કરવા આયા છે.
આ આપણે માં બેવાનું છે.
હા, એ હરખી બેને પણ ગાંડી જો આયા આમ પૂજવાનું હોય, પૂજી લ્યો.
મારે પૂજવું
હા, પૂજી લે. સોડી, તારે પૂજવું છે? ના. એ સોડી પૂજી લેવાય, આ બેન પૂજ લે. પૂજી લ્યો, પૂજી લે, આ બધું પૂજી લે. હાલ હું તને દઉં, પૂજી લે હાલ. એ હાલો હવે આ બધું સાઈડ વાયરું બધાને થોડું થોડું દઈ દઉં. એ આ સોડીને દે બોલ. એટલે ગાંડાને દઈ દે. આમ જોવો તો એ ગાંડી ઓલા ગાંડાને કઈ કે આમ જોતો.
આ ગાંડા આ આમ નાનો પલી દવાય ખાવાનું.
એ હાલો હવે ઘરે જવાનું છે. એ સોડી તું તો આય.
આ ગાંડા લે મિત્ર બા.
એ બોલ આને આપણી સાસી નહીં લાવે. એ સોડી તું તો આયા રે કે તારે આવું છે? તારે
આ
હા હા
જાગરણ છે, આ નાની છોડીઓની જાગરણ છે, એટલે આપણે એ વહી જાય પેલા આપણે એને આપણે ખાઈ જઈશું.
હાલ આવડે ખાઈ દે ને. હાલ હાલ હાલ, નાની છોડી હોય છે, હાલ.
આપણે મને ભૂખ લાગી છે, તો આપણે અહીંયા શાક નીકળશે તો આપણે અહીંયા હંતાઈ જઈશું.
હાલ હાલ, હમણે હંતે દો, હાલ.
હા, હાલ. આપણે ખાવાનું છે, મને ભારે ભૂખ લાગી છે.
આપણે તો ઓલા હંતા છે.
હાલ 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 હાલ.
હા હા હા.
હા હા હા.
હાલ હાલ, નાની છોડીઓ વહી જશે.
હાલ હાલ. હા હા
આજ પેલો દી હે ને, એટલે ઝટ વહી જશે.
હાલ.
હાલ હાલ જાય.
હાલ.
હા હા.
આયા કઈથી ને નીકળશે, આ રસ્તો છે એનો. આયા આજ આપણે અંદર જઈ ચાલ. હાલ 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 હાલ.
મારે ટીંગા દો.
હા, હું આયા બેસી જાઉં.
હા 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 હા.
ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી.
એ ગાંડી ધ્યાન રાખજે તો આવામાં લાગે ને.
એ મારે તો અહીંયા બેહી જવું છે.
એ આ બેવું નથી તો કાંઈ ને એમ એ વહી જાય છે.
ના ના, મારે આવું આવું આવું.
તો ઓલા ગાંડાને કે ને એ ગાંડી
હાલે ગાંડા.
આવાને લવાય જ નહીં, કેમ કરે છે? એ ગાંડી હાલ ને.
આ તો મને કાંઈ
એ બોન આન કરતા ગામમાં મંદિર આ પૂછ્યું પૂજ્યું હોત તો આટલે હાથે આવ્યું છે.
આ છોડી.
ઉયા નો પૂજવા જવાય.
એ સોડી, મારો છોકરો છે ને જો ગાંડો.
શી ખબર, આપણે હારે નતો ઉયા કડે ટીંગાડો પછી ક્યાં ગયો છે શી ખબર.
હું હું એક કાંઈક લઈને જાય બે હશે કાંઈક ટીંગાડેલું છે.
હા, શું છે? આ લે બે
કાંઈક બે હને ઈ ભૂત.
હા બે શિંગડા
પાછા બીજાને નથી. મારે મારે મારો છોકરો
તે ગાડી લે તારી, તમાર તો નો હારે આવે એટલે અમને ખબર હોય. એ હાલો હવે આમ છે ગોતી જ ખરા શા લઈ જાય.
મારે મારો છોકરો જ જોઈએ.
એ આમ ગાડી વેચી થાને કે આપણને ઉપાડી જશે.
આપણને ઉપાડી દેશે.
હા
તો હાલો હાલો ગા ગા. પેલા જગ્યા હારી છે તો આપણે ત્યાં જઈને આપણે આને ખાઈ જઈશું. હા હા, હાલ છે આને તું દર્શન. તું હા હરખો જાય પડી જશે. આપણી જગ્યા આવી જશે. આને આ હેઠો મૂકી દે અને આપણે આનો આનો શિકાર બનાવશું. હા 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 હુ હા હા
હા.
હા.
હા હા.
આ
હા.
ખાઈ જાવ.
તમારા છોકરા અવાજ આવે રોવાનો હો.
મને તો
હા અવાજ આમ તું દોસ્તમાં તમારા છોકરા ખાય.
છોકરાને
એ ભાગો નકર આપણને ખાઈ જાય છે.
પેટ ભરાઈ ગયું મારું.
વાહ,
આહા,
મારું કેવડું મોટું પેટ થઈ ગયું તો.
મારું તો તારા કરતા આવડું મોટું થઈ ગયું.
આવડું મોટું તારા કરતા મારું આવડું થઈ ગયું મોટું.
હા.